મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો બ્રિજ ચાલુ વાહન વ્યવહારે તૂટી પડ્યો છે. ગંભીરા બ્રિજ તૂટી પડતા 10 જેટલા લોકોના મોત નિપજ્યા છે, જ્યારે 8 જેટલા લોકોને રેસ્ક્યુ કરી સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અચાનક જ આ બ્રિજ તૂટી પડતા લોકોમાં ભારે ભયનો માહોલ જોવા મળ્યો હતો. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે 9 જુલાઈ વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ પરથી પસાર થઈ રહેલી બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબકી હતી, જેમાં 10 વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે 8થી વધુ લોકોનું ગંભીર હાલતમાં રેસ્ક્યુ કરી લેવાયું છે. આ ઘટના બનતા મુજપુર અને આસપાસ ગામના લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. તે સાથે પાદરા પોલીસ પણ પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટી ગયો છે. આ ઘટના બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડવાથી થયેલી જાનહાનિ પર શોક વ્યક્ત કર્યો હતો. પીએમ મોદીએ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકો માટે ઝડપી સ્વસ્થ થવાની પ્રાર્થના કરી છે. આ સાથે મૃતકોના પરિવારજનોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી પ્રત્યેકને 2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયાની જાહેરાત કરી છે. 9 જુલાઈથી ગંભીરા પુલ પુનઃ કાર્યરત ન થાય ત્યાં સુધી તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું આણંદના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ પ્રસિદ્ધ કર્યું છે. ગંભીરા બ્રિજ પર આવતા અને જતા તમામ પ્રકારના વાહનોને વૈકલ્પિક માર્ગ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે. આ ઘટના બનતા લોકોમાં સરકાર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. Bureau report, S24 news, Vadodara.